નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે નેતાઓના વિવાદિત નિવેદનને લઈને. નેતાઓ દ્વારા જ્યારે ચૂંટણીઓ આવતી હોય ત્યારે તો વિવાદિત નિવેદનો આપવામાં આવતા હોય છે, પણ તેની સાથે સાથે ક્યાંક એક એવી બાબત પણ સામે આવતી હોય છે કે અન્ય એવા કોઈ જાહેર કાર્યક્રમ હોય જ્યારે એમ કહેવાય કે ના, અત્યારે તો જાહેર જનતાનું એટ્રેક્શન અત્યારે તો કેવી રીતે મેળવીએ, કેવી રીતે અત્યારે તો ફોલોવર્સ વધે, એ બાબતને લઈને પણ ક્યાંક વિવાદ નિવેદન જોવા મળતા હોય છે. ચલો, એ સભાઓમાં અને જે અત્યારે તો જે નિવેદનો કરતા હોય છે તો બરાબર, પણ એક ઘટના એવી પણ જે સામે આવી હતી કે જે એમ કહેવાય કે આટલા આખા ઇતિહાસમાં બીજી વાર એ ઘટના હતી કે જે દોઢસો જેટલા સાંસદોને જ્યારે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા ત્યારે ટીએમસીના જે સાંસદ છે કલ્યાણ બેનર્જી, તેમના દ્વારા ઉપરાષ્ટ્રપતિની મિમિક્રી કરવામાં આવી. એટલે અત્યારે જે નેતાઓનું જે અત્યારે તો વલણ જે સામે આવ્યું છે તેના લઈને એક એમ કહેવાય ને કે સવાલ યથાવત જોવા મળતો છે કે કેમ આ પ્રકારની પરિસ્થિતિ? ઉપરાષ્ટ્રપતિ છે, ગરિમાને અત્યારે તો જાળવવી બહુ જરૂરી જોવા મળતી હોય છે. નો ડાઉટ કે અત્યારે તમે સાંસદ છો, એક પોઝિશન ઉપર છો, એક પોસ્ટ ઉપર છો, કોઈ અત્યારે એમાં ના નહીં, પણ જ્યારે જ્યારે તેને લઈને ક્યાંક માફી માંગવાની બાબત પણ સામે આવી હતી, પરંતુ તેમના દ્વારા એટલે કે કલ્યાણ બેનર્જી દ્વારા જ એમ કહેવામાં આવ્યું કે અત્યારે ઉપરાષ્ટ્રપતિ એ બાળક જેવી અત્યારે તો જે કામ કરી રહ્યા છે, આમાં માફીની વાત ના હોય, આ બધું સંસદની અંદર નહીં સંસદની બહાર જ અત્યારે તો થયું છે. એટલે કે જ્યારે આ પ્રકારના નિવેદનો સામે આવતા હોય છે ત્યારે ચોક્કસથી એક બાબત એ યથાવત જોવા મળતી હોય છે કે આ બધી પરિસ્થિતિને અટકાવી કેવી રીતે. આ બીજી બાજુ જોવા જઈએ તો હિન્દુ ધર્મને લઈને પણ, હિન્દુ અને મુસ્લિમને લઈને પણ ઘણા બધા નિવેદન જોવા મળતા હોય છે. જે સમાજવાદી પાર્ટીના નેતા છે સ્વામી પ્રસાદ મૌર્ય, તેમના દ્વારા કહેવામાં આવ્યું કે હિન્દુ ધર્મ નથી, તે અમુક લોકો માટે અત્યારે હાલ તો એક ધંધો બની ગયો છે. બીજી બાજુ જે ઉદય સ્ટાલિન દ્વારા પણ સનાતન ધર્મને લઈને જે પહેલાં ટિપ્પણી કરવામાં આવી હતી, ત્યારબાદ જોવા જઈએ તો જે ફારૂક અબ્દુલ્લા દ્વારા પણ જે એક નિવેદન આપવામાં આવ્યું કે અત્યારે હાલ જે આ ભારત અને પાકિસ્તાન વચ્ચેનો જે મસલો જોવા મળી રહ્યો છે તેને નહીં પૂર્ણ કરવામાં આવે તો પેલેસ્ટાઇન અને ગાઝા જેવી પરિસ્થિતિ પણ સર્જાઈ શકે છે. એટલે કે એક બાદ એક જે આ બધા નિવેદનો સામે આવી રહ્યા છે તે કેટલા યોગ્ય અત્યારે હાલના સમયમાં, તેના લઈને ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે દાનિશભાઈ કુરેશી કે જેઓ મુસ્લિમ અગ્રણી છે, સાથે સાથે પ્રશાંતભાઈ ગઢવી કે જેઓ રાજકીય વિશ્લેષક છે અને હિરેનભાઈ કોટક કે જેઓ ભારતીય જનતા પાર્ટીના નેતા છે. જે આપ ત્રણો સૌથી પહેલાં તો સ્વાગત છે. પ્રશાંતભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. જે નેતાઓ દ્વારા બફાટ કરવામાં આવે છે, આપણે તો બફાટ પણ કહીએ, પછી એમ કહેવાય કે વિવાદિત નિવેદન પણ કરવામાં આવે છે, પણ ક્યાંક અમુક વાર જે ગરિમા જળવાતી નથી, નિવેદનોમાં ક્યાંક ગરિમા જળવાતી નથી તે બાબતમાં સામે આવી છે. તમને ખબર જ હશે હું સૌથી પહેલાં કયા સ્ટેટમેન્ટને લઈને અત્યારે તો હું ચર્ચા વિચારણા કરી રહ્યો છું. મિમિક્રી જે કરવામાં આવી તેને લઈને ક્યાંક એક સવાલ થતો હોય છે કે આ મિમિક્રી અત્યારે કરવી એ યોગ્ય છે? અને બહાર જે અત્યારે તમામ સાંસદો ઉપસ્થિત હતા, ના કે કોઈ એક એક પક્ષના, દરેક મોટા મોટા પક્ષના ઉપસ્થિત હતા અને ત્યારે પણ આ પ્રકારના વિવાદિત નિવેદનો કેટલા યોગ્ય?
अंदर पड़ा हुआ।
જેને અમે લોકો ક્યારેક વર્બલ ડાયરિયા કહેતા હોઈએ છીએ. આ આ દેશમાં દરેક વસ્તુની, દરેક વ્યક્તિની એક ગરિમા છે. એ પ્રધાનમંત્રી પદ, રાષ્ટ્રપતિ પદ અને વિરોધ પક્ષના નેતાનું પદ એ પણ એક ગરિમાપૂર્ણ વસ્તુ છે. રાજ્યના મુખ્યમંત્રી અને રાજ્યના વિરોધ પક્ષના નેતા એ પણ ગરિમાપૂર્ણ એક પદ છે. હવે આ જે કંઈ આખું ઘટના જે ઘટી સંસદની અંદર, એટલે એથી વિશે ઉપરાષ્ટ્રપતિ અને એની સાથે સાથે પાછા પોતે સ્પીકર રાજ્યસભામાં, એટલે ત્યાંથી એ આખી રાજ્યસભાને કંટ્રોલ કરતા હોય. એટલે આ ક્લાસરૂમમાં સ્ટુડન્ટ ક્લાસ ટીચરની જે મિમિક્રી કરે એટલી તુચ્છ રીતે આને ગણી અને જે કરવામાં આવ્યું છે એ ડેફિનેટલી સાખી ન લેવાય. એટલે આપણે ચલા આપણે ના સ્વીકારી શકીએ આને, કારણ કે એ આજે ઉપરાષ્ટ્રપતિ છે. જેમ રાષ્ટ્રપતિનું પોતાનું એક ગૌરવ છે, અને થોડા સમય પહેલા જ રાષ્ટ્રપતિનું પણ અપમાન થયા પછી અધીર રંજન ચૌધરી પોતે બહુ જ અફસોસ વ્યક્ત કર્યો હતો અને એમણે જાહેરમાં આવીને માફી માંગી હતી. એટલે આ રીતે ક્યારેય કોઈએ પણ કોઈ વ્યક્તિ માટે, આજે પ્રધાનમંત્રી પદ માટે હોય કે મેં કીધું એમ કે વિરોધ પક્ષના નેતા માટે હોય કે એ લોકોના પણ સર્વોપરી નેતા યુપીએ ચેરમેન પર્સન હોય, આ લોકો હવેનું રાજકારણ છે ને, પહેલાનું રાજકારણ દેશ, દેશવાસીઓ અને દેશની સિસ્ટમમાં કઈ રીતે એવું શું કરી શકાય જેની અસર સારી પોઝિટિવ અસર તમામ દેશવાસીઓ ઉપર આવે એ દિશામાં રાજકારણ હતું. હવેનું રાજકારણ નાના છોકરાઓ જેવું, હું તું, તું તારી, હું મારી, હું સારો છું, તું ખરાબ છું, અને એકબીજાને ચિતરવાનું. જેમ કે પ્રધાનમંત્રી મોદી રાહુલ ગાંધી વિશે બોલવામાં કઈ બાકી નથી રાખતા, સામે છેડે રાહુલ ગાંધીએ પણ પનોતી શબ્દોને લઈને આખો જે કંઈ કર્યું, આ આ કિડિશ અને બાલિશ બિહેવિયર છે આ. એટલે આ ખરેખર ન ચલાવી લેવાય. એટલે ચલાવી લેવાય કરતા એમને પોતાને સમજણ હોવી જોઈએ કે અમે હવે દેશમાં એ લેવલે જઈ, એટલે ઓલરેડી તમે નેતા છો, એટલે તમને ખબર હોવી જોઈએ ક્યાં હું શું બોલું છું, કે એટલે બોલવાથી બકવા તણી મને લાગે છે બહુ બીક, માટે થોડુંક પણ ઠાવકું બોલાય તોય ઠીક. એટલે જો બોલતા ના આવડતું હોય ને તો થોડુંક બોલવું, પણ ઠાવકું બોલવું, બાકી બફાટ બકવાસ એની આ જગ્યા નથી. અને તમે ભારતના એક પ્રતિનિધિ તરીકે, એમ એમએલએ નું ફૂલ ફોર્મ શું છે? Member of legislative assembly, member of parliament, કે તમે કાયદો ઘડનારામાંના એક છો. એટલે તમારું તમે લોકોને કાયદો શીખવાડવાના છો, કેવી રીતે ચાલવું, કેવી રીતે બેસવું, કેવી રીતે બોલવું, કાયદા થકી લોકોમાં કેવી રીતે પહોંચવું. અને તમે આવું જયારે કરતા હોય, મને એવું લાગે છે કે આ આ ભારત દેશના કલ્ચર એટલે સંસ્કૃતિ નથી. તો આ સંસ્કૃતિ પરી અચાનક કેમ થયું દસ બાર પંદર વીસ વર્ષમાં? એટલે એની પાછળનું કારણ શું? શું રાજકીય હુંસાતુસી, રાજકીય ખટરાગ, રાજકીય લાભ લેવાની એક ગેલછા? આ જે કંઈ પંદર વીસ વર્ષમાં જોવા મળ્યું છે એ મને એવું લાગે છે ક્યાંક દેશવાસીઓને પણ મંજૂર નથી. ભલે એની અસર વોટ બેંક પર નથી આવતી, વોટ પર નથી આવતી, પણ પહેલા આપણે પોતે ભારતને એક સંસ્કૃત સભર તરીકે આપણા એટલે જેને કે દિલો દિમાગમાં આપણે ભારતને એ રીતે વસાયેલો છે અને એની ઇમેજ બહારના લોકોએ પણ કેરી કરી છે. કેમ આજે ફોરેનર ભૂરિયાઓ ગમે એટલા આપણે ત્યાં આવે તો પણ એ એ લેડીઝ હોય તો સાડી પહેરવાનું એ પસંદ કરશે અને એ એ પૂજા કરવાનું પસંદ કરશે. તો એક સંસ્કૃતિ છે, કારણ કે આ બધા સાથે આપણે વણાયેલા છીએ. તો બોલવું એ પણ એક આપણું સભ્યતા, એ પણ આપણું એક કલ્ચર છે. એને મને લાગે છે લાંછન લાગી રહ્યું છે. ઠીક છે, હવે કોઈને કોઈ ફરક પડતો નથી, એટલે જેને જેમ ફાવે એમ વર્તી રહ્યા છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. દાનિશભાઈ, સૌથી પહેલાં હું એક સવાલ આપણે એ પૂછવા માગું છું, આ વિવાદિત નિવેદન છે જનરલ, હું અત્યારે હાલ કોઈ અન્ય એક સ્પેસિફિક ટોપિક ઉપર હું નથી વાત કરતો, હું જનરલી જ વાત કરું છું. જે પ્રમાણે કલ્યાણ બેનર્જીનું જે એક સ્ટેટમેન્ટ અને મિમિક્રી જોવા મળી, તમે અત્યારે હાલ તો એક એમ કહેવાય ને કે એક પદ ઉપર છો, આવા માત્ર માત્ર હું એક નેતા નહીં પરંતુ એવા ઘણા બધા નેતાઓ છે કે જ્યાં અત્યારે હાલ એમ કહેવાય ને કે અત્યારે આ રાજનીતિમાં આક્ષેપ પ્રત્યાક્ષેપ કરવા અલગ છે અને વિવાદિત નિવેદનો પણ ક્યાંક અલગ છે, અને અત્યારે આમ આક્ષેપ પ્રત્યાક્ષેપ નથી જોવા મળતા, આ પ્રકારના વિવાદિત નિવેદનો જોવા મળતા હોય છે કે જેના કારણે અત્યારે તો જાહેર જનતાનું એટ્રેક્શન અત્યારે તો આપણે કેવી રીતે મેળવીએ, જાહેર જનતામાં આપણું નામ કેવી રીતે થાય, એ પ્રમાણેના ક્યાંક જે ઘણા બધા નિવેદનો જોવા મળતા હોય છે. આપ પહેલાં તેને લઈને શું કહેશો? દાનિશભાઈ અનમ્યુટ કરજો પ્લીઝ.
સૌથી પહેલા સૌથી પહેલા તો હું એક વાત કહું છું કહીશ કે દેશની પહેલા જે રાજનીતિક ધુરી હતી, જે રીતે દેશ આગળ વધ્યું હતું, એમાં પહેલા શાલીનતા જોવા મળતી હતી. છેલ્લા દસ વર્ષની અંદર આપણે જોઈ રહ્યા છે કે જે રીતને અસભ્ય ભાષાના વર્તન આપણે જોઈ રહ્યા છે તમામ લોકોનો, મેમ્બર ઓફ પાર્લામેન્ટના હોય કે કેબિનેટ લેવલના મિનિસ્ટરના હોય કે ગમે તેના હોય. આપણે સો ટકા વાત કરી રહ્યા છે કે અત્યારની સ્થિતિમાં જે રીતે મિમિક્રી કરવામાં આવી છે, પણ હું એમ પૂછું છું કે શું આ પહેલી વાર થયું છે? નથી થયું. શું ભારતીય જનતા પાર્ટીના શાસનકાળમાં પહેલી વાર થયું છે? નથી થયું. પહેલા પણ થતું અને પહેલા તો કેવી રીતે થયું છે? આપણે વાત કરીએ છીએ જો ઉપ રાષ્ટ્રપતિની કે રાષ્ટ્રપતિની કે કોઈની પણ, તો આપણે નથી જોયું કે દેશની અંદર મનમોહનસિંહ માટેના શું શબ્દો વાપરવામાં આવ્યા હતા જે તે સમયે વર્તમાન પ્રધાનમંત્રી આજની જે પોસ્ટ ઉપર છે એમના દ્વારા. બીજા નંબરની વાત કરીએ, આ તો થઈ ગઈ આપણા રાષ્ટ્રની વાત, આંતરરાષ્ટ્રીય સ્તરની વાત કરું, કદાચ તમને યાદ હોય તો યજ્ઞભાઈ કે આપણા દેશના વડાપ્રધાન આજે જે છે, જે તે સમયે મુખ્યમંત્રી હતા ત્યારે એમનો એક સ્ટેટમેન્ટ હતો, ઓ બા મા, યાદ છે કે ભૂલી ગયા? હવે તમે સમજો, આ આંતરરાષ્ટ્રીય સ્તરની વાત છે આ. એટલે મને એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીએ જે વસ્તુ અડોપ્ટ કરી છે, ક્યાંક ને ક્યાંક દેશની જે રાજનીતિ છે એની અંદર આ આ રીતના મોટા મોટા પ્રોબ્લેમ્સ થયા છે. બીજા નંબરની વાત કરું કે આપણે વાત કરીએ છીએ કે વિરોધ પક્ષના લોકોએ જે કંઈ કર્યું છે, રમેશ બિધુડીનું બિધુડીનો સ્ટેટમેન્ટ આપણે ભૂલી ગયા? કેમ ભૂલી ગયા? અને શું આપણે આપણે ભૂલવાની તૈયારી કેમ રાખીએ છીએ? આટલો ઘાતક સ્ટેટમેન્ટ પાર્લામેન્ટના ફ્લોર ઉપર એક મેમ્બર ઓફ પાર્લામેન્ટ માટે, અને શું થયું એમાં? રાજનાથસિંહ સાહેબે ખાલી એટલું કહીને ઉભા રહી ગયા કે ભાઈ હું સદનની માફી માંગુ છું, આટલું ઇનફ થઈ ગયું. શું બાકીના જે વિપક્ષના લોકો છે એ એમ કહેશે કે અમે માફી માંગી લીધી એટલે પતી ગયું એવું છે? તો મને એવું લાગે છે કે જે રાજનીતિ ભારતની અંદર વિકસી રહી છે એ ક્યાંક ને ક્યાંક મને લાગે છે કે એનો નિરાકરણ લાવવાની જરૂર છે. અને જે માન્યમાં એ હતું, માન સન્માન હતું એકબીજાનો પ્રત્યેનો, ફ્લોરનો જે રિસ્પેક્ટ હતો, એ ક્યાંક ને ક્યાંક મને લાગે છે કે ગવાઈ રહ્યું છે.
બિલકુલ બિલકુલ. અત્યારે સવાલ એ છે કે અત્યારે ક્યાંક તમામ લોકો એમ જ વિચારતા હોય છે કે ના, અત્યારે આક્ષેપ પ્રતિ આક્ષેપ પર કરીએ, પણ અત્યારે આ વિવાદિત નિવેદનો ભારતીય જનતા પાર્ટીના જે પ્રવક્તા અત્યારે તો આપણી સાથે બેઠા છે, હું તેમને પણ પૂછવા માંગીશ કે જ્યારે તમે એક પાર્ટીને અત્યારે તો રિપ્રેઝેન્ટ કરતા હો છો, જ્યારે અત્યારે તમને અત્યારે તો એમ કહેવાય કે એક મંચ ઉપર અત્યારે તો મોકલ્યા હોય છે કે જ્યાં જાહેર જનતાના જે પ્રશ્નોને લઈને ચર્ચા વિચારણા થતી હોય, પણ જે અત્યારે વિવાદિત નિવેદનો જે જોવા મળતા હોય છે તે કેટલા યોગ્ય? હિરેનભાઈ.
સૌપ્રથમ તો ભારત વર્ષની પોતાની એક ઓરા છે, એક આભા મંડળ છે, અને ભારતનું આભા મંડળ એટલે હિન્દુત્વ. અને એ હિન્દુત્વ એટલે આ ધર્મ નથી, એની ચર્ચા ઘણીવાર થઈ ગઈ છે, ઘણી જગ્યાએ ઘણા મંચ ઉપરથી થઈ ગઈ છે. તો હિન્દુત્વ એક જીવન પદ્ધતિ છે અને કદાચ એ આભા મંડળથી આકર્ષાઈને જ આખું એ વિશ્વ આજે ભારત તરફ અનેક બાબતોમાં મીટ માંડીને બેઠું છે. પરંતુ એમાં સેતુ બનવાનું કામ જો કોઈ કર્યું હોય તો માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીએ. આ કહેવું એટલા માટે પડે છે કે જ્યારે પણ એવા કોઈ નિવેદનો થતા હોય છે ત્યારે એ પોતાની ક્યાંક ને ક્યાંક પ્રકૃતિ, સંસ્કૃતિ અને આકૃતિનું પ્રદર્શન કરતા હોય છે એવા નેતાઓ, એવા લોકો. ખાસ કરીને જ્યારે અહીંયા જ્યારે મૌર્યની વાત કરીએ, મને તો પેલા ઉદયનિધિ સ્ટાલિન પણ યાદ આવે છે. અને ઉદયનિધિ નહીં, મેં તો નામ પાડ્યું છે ઉદયનિધિ, કારણ કે આ ઉદયની જેમ જે પ્રકારે સનાતન ધર્મ માટે જે પ્રકારના નિવેદનો એમના થઈ રહ્યા છે એ માત્ર એમની પોતાની સંસ્કૃતિ અને એમના માતાના ધાવણને લાજે એવી વાત પૂરતી નથી રહી ગઈ, પરંતુ એક પ્રકારની માનસિકતા થતી થાય છે. જે આખું જે મહામંડળ એકઠું થયું છે, એટલે કે મહાગઠબંધન ગઠબંધન જે બનાવ્યું છે આ લોકોએ, એ ગઠિયા બંધન ક્યાંક ને ક્યાંક પોતાની સતત અલગ અલગ મંચથી આ પ્રકારે આ માનસિકતા છતી કરતું રહે છે. કોંગ્રેસની તો વાતમાં કપિલ સિબ્બલે જે પ્રકારે સોગંદનામું કરીને સુપ્રીમ કોર્ટમાં મૂક્યો હતો કે ભગવાન શ્રી રામનું તો કોઈ અસ્તિત્વ જ નથી, આ સ્થિતિ હતી. પરંતુ બધા જ પ્રશ્નો, બધા જ વેધક સવાલોની વચ્ચે જવાબ છે એ બાવીસ તારીખે મળવાનો છે, ભગવાન શ્રી રામનું મંદિર બનવાનું છે. આ નિવેદનો દ્વારા ક્યાંક ને ક્યાંક જે હિન્દુની હિન્દુત્વની કોઈ એક હિન્દુની લાગણી દુભાય છે, તો એ માત્ર હિન્દુની લાગણી દુભાતી, ખરેખર ભારતની લાગણી દુભાય છે. કેમ કે એટલે જ મેં કહ્યું કે ભારતનું આભા મંડળ છે એ આનાથી પ્રભાવિત છે. ભારતીયોમાં માત્ર હિન્દુ પૂરતું નહીં, દરેક ધર્મના લોકો, મોટા ભાગના લોકો ક્યાંક ને ક્યાંક ભારત સાથે જોડાયેલા છે, એમાં હિન્દુત્વ પ્રત્યે સન્માનની ભાવના ધરાવે છે. એ તમામની લાગણીઓ સાથે આ નિવેદનો છે એ ખૂબ જ ખરાબ, ખૂબ જ ઊંડી, ખૂબ જ ગહેન છાપ છોડે છે. અને એનો અર્થ એટલો જ થાય છે કે આ પ્રકારના નિવેદનો દ્વારા એ ક્યાંક ને ક્યાંક પોતાની અંદરનો જે ઉછાળ છે, એટલે કે જે અંદરનો જે ફ્રસ્ટ્રેશન છે, એને સતત બહાર લાવી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક આવા નિવેદનો કરી અને એ પોતાની પાર્ટીને પણ લજામાં મૂકે છે. સમાજવાદી પાર્ટીના મૌર્યએ જે પ્રકારે નિવેદન કર્યું અને ત્યારબાદ અખિલેશે પણ કહ્યું કે આ પ્રકારના નિવેદનો કરવાથી બચવું જોઈએ, તો શું એમણે પેલા કોઈ ગાઈડલાઈન જારી નહીં કરી હોય? એ ગાઈડલાઈન જારી કરી હશે તેમ છતાં બોલ્યા છે, તેનો અર્થ એવો થયો ક્યાંક ને ક્યાંક મુખ સેવક બની અને તમે આ પ્રકારનું નિવેદન કરવાનો હું જરૂર પડે એને છાવરી લઈશ, આ સ્થિતિ બનેલી છે. એટલે હવે ક્યાંક ને ક્યાંક આખું જે ગઠબંધન ભેગું થયું છે એ એ હિન્દુત્વની જે વાત છે આખી એને એવી રીતે લઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીને હિન્દુત્વના કારણે ફાયદો થઈ રહ્યો છે. સાહેબ, ભારતીય જનતા પાર્ટીને હિન્દુત્વના કારણે ફાયદો થઈ રહ્યો છે એનું કારણ એટલું જ છે કે અમે જ્યારે વચન આપ્યું હતું કે રામ મંદિર બનીને રહેશે તો એ બન્યું. જે રીતે કાશ્મીરમાં ત્રણસો સિત્તેર કલમ દૂર કરી તેનો સૌથી વધારે ફાયદો કોને પહોંચ્યો? જો અમે હિન્દુ મુસ્લિમની વાતમાં પડતા હોય તો તો એ ફાયદો સૌથી વધારે કાશ્મીરીને પડ્યો, મુસ્લિમોને પડ્યો અને મુસ્લિમ સમાજ ખૂબ ખુશ છે આજે. એટલા માટે ખુશ છે કેમ કે એમને ભારતની અંદર કાશ્મીર સિવાયના ભારતની પણ વાત કરી લઈએ તો કાશ્મીર સહિતના ભારતની વાત કરીએ તો એમાં જે પ્રકારે ત્રણ તલાકનો કાયદો દૂર થયો તો આજે મુસ્લિમ બહેનો પણ ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકારથી માન્ય નરેન્દ્રભાઈ મોદીથી ખૂબ જ ખુશ પણ છે અને એમને એટલા જ આશીર્વાદ આપે છે.
સવાલ એ પૂછવાનું થાય કે જ્યારે તમે પણ જ્યારે એક પક્ષને અત્યારે તો રિપ્રેઝેન્ટ કરવા જઈ રહ્યા છો, પણ આ પ્રમાણેના વિવાદિત નિવેદન જ કેમ? હું માત્ર માત્ર કોઈ એક પક્ષને લઈને અત્યારે તો નથી વાત કરતો.
બિલકુલ,
તમે પણ જ્યારે ભારતીય જનતા પાર્ટીને રિપ્રેઝેન્ટ કરો છો તો અત્યારે ક્યાંક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા પણ પહેલાં પણ ઘણા બધા જે વિવાદિત નિવેદનો આપવામાં આવ્યા હતા, જેને તમારે પણ ક્યાંક સ્વીકારવા રહ્યા, પણ આ પ્રકારના નિવેદનથી અત્યારે મળશે શું તે એક સવાલ થતો હોય ને.
એક્ઝેક્ટલી એક્ઝેક્ટલી એટલે એ નિવેદનોથી રાજકીય ક્યાંક ને ક્યાંક છે એ ધ્રુવીકરણ કરવાની, તૃષ્ટિકરણ કરવાની એક કોશિશ છે. આ સ્વાભાવિક રીતે ભલે આપણે એમ વિચારીએ કે પાર્ટીથી, પક્ષથી આપણે પરે જઈને વાત કરવી છે, જેમ તમે કહ્યું કે હું એક પાર્ટીથી રિપ્રેઝેન્ટ કરું છું, પરંતુ આપણે એનાથી ઉપર જઈને વાત કરવી છે તો ઉપર જઈને વાત એ જ રીતે થઈ શકે છે કે એક પ્રકારનો રાજકીય દુરુપયોગ કરવાની કોશિશ છે, ક્યાંક ને ક્યાંક મતોનું ધ્રુવીકરણ કરવાની કોશિશ છે, ક્યાંક ને ક્યાંક લઘુમતી સમુદાયને એક યા બીજી રીતે ભરમાવી અને અહીંયા સામ સામે ગોઠવી દેવાની બાબત ચાલી રહી છે. આજે આજે ગંદી ચેષ્ટા છે, એ ચેષ્ટા જ્યાં અસર પેદા કરવાની છે ત્યાં બરોબર સમજાઈ રહી છે અને એ લોકો પણ એમાં ભરમાઈ નથી રહ્યા. આની અસર કઈ નથી થતી, પરંતુ અસર નથી થતી તેમ છતાં પણ આ પ્રકારના નિવેદનો દ્વારા આજે એક રામ ભક્ત તરીકે એક હિન્દુ તરીકે મને અને તમને બંનેને એટલું જ દુઃખ થાય. અહીંયા ગાંડી ડાઈને શિખામણ આવે એવી સ્થિતિ છે. દરેક મંચો પરથી એવા કોઈને કોઈ લોકો હશે, આવી ચર્ચાઓમાં બેસે, પરંતુ પોતે જ ક્યાંક ને ક્યાંક એવી બાબતોથી ખરડાયેલા હોય.
દાનિશભાઈ, આ આપણે વિવાદિત નિવેદનને લઈ તો વાત કરી, પણ ક્યાંક હિન્દુ મુસ્લિમને લઈને જે અત્યારે તો નિવેદનો સામે આવતા હોય છે તે કેટલા યોગ્ય? કેમ અત્યારે તો આ ધર્મને લઈને જ્યાં હોય ત્યાં ત્યારે આ પ્રકારના વિવાદિત નિવેદનો જોવા મળતા હોય છે?
જો મારું પર્સનલ એવું માનવું છે કે ભારતીય જનતા પાર્ટી પાસે રજૂ કરવા માટે આખા Gujarat માં, આખા દેશમાં કશું જ નથી, અને એના કારણે ધર્મ આધાર, હા હા બિલકુલ સો ટકા એના એના પર આપણે ચર્ચા કરી શકીએ જઈ રીતે, કઈ વાંધો નહીં.
ઓહો,
હવે હવે મુદ્દાનો કાર્યક્રમ હવે મુદ્દાનો કાર્યક્રમ એ છે, જ્યારે વાત આવી છે તો યજ્ઞ હું તમને કહું કે કદાચ તમને યાદ હોય તો કેશુભાઈ પટેલ જે ભારતીય જનતા પાર્ટીના જ મુખ્યમંત્રી હતા, એ છેલ્લે જ્યારે મુખ્યમંત્રી પદ પરથી ઉતર્યા ત્યારે ચાર હજાર પાંચસો કરોડ રૂપિયા એનું દેવું હતું.
કરીએ કરીએ.
આજે સાડા ત્રણ લાખ કરોડ રૂપિયાનો દેવેદાર Gujarat છે. તમે વસ્તુ વિચાર કરો કે વિશ્વ મેં ડંકા બજ ગયા અને Gujarat મેં લંકા લગી હુઈ હૈ. એટલે આ પરિસ્થિતિ છે અને છતાં બી તમે વાતો જુઓ. એટલે મૂળ પ્રસ્તુકરણ શું થયું છે કે છેલ્લા હું એ જ તમને કહું છું કે દસ પંદર વર્ષની અંદર જે રીતની રાજનીતિક પરિસ્થિતિઓ બદલી છે એનું કારણ એ છે કે ધ્રુવીકરણનું રાજકારણ જે છે એ ભારતીય જનતા પાર્ટીને બહુ સારી રીતે માફક આવી ગયું છે. પછી શું થાય છે કે જ્યારે એકબીજાને ભાભરવાનું, જ્યારે આપણે બોલવાનું અસભ્ય ભાષામાં બોલવાનું શરૂઆત કરીએ છીએ તો એક તરફથી એક વ્યક્તિ બોલવાનું ચાલુ કરે તો કોઈ ના બોલે તો એક વાર ના બોલે, બે વાર ના બોલે, ત્રણ વાર ના બોલે, તો બટ ઓબ્વિયસ છે કે એક બાજુથી બોલવાનું ચાલુ કરે તો બીજી બાજુથી આ થવાનું જ છે. અને એની અંદર જ્યારે ધ્રુવીકરણનો એડ કરીને પોતે તડકે તડકો લગાવવાનો જે પ્રયત્ન ભારતીય જનતા પાર્ટી ને એની ભગીની સંસ્થાઓ કરે છે, એના કારણે દેશની પરિસ્થિતિનું નિર્માણ પામે છે. તમે જુઓ, આ ભારતની આપણે વાત કરીએ તો આ જ દેશની અંદર નરેન્દ્ર મોદીજીના શાસનકાળમાં આ દેશમાં એક એવી એવી સભા યોજવામાં આવી કે જેની અંદર એવું કહેવામાં આવે કે અમે વીસ લાખ મુસલમાનોની કતલ કરવા માટેની તૈયારીના પ્રયત્ન કરે છે. શું થયું? તરત માણસ સામે છૂટી ગયો. જો કે ઓફેન્સ એ રીતનું હતું એટલે તરત છૂટી ગયો. તો આ તમે મને કહો, આજથી પંદર વર્ષ પહેલા કે દસ વર્ષ પહેલા આવી પરિસ્થિતિઓ ક્યાંક હતી? આતંકવાદી ઘટનાઓ ઘટતી હતી, પણ આતંકવાદીઓની આટલી હિંમત ક્યારે નથી કે આવું પબ્લિકલી બોલી શકે. હુમલો કરીને ભાગી જતા હતા, મરી જતા હતા, એ બધું થતું હતું. તો આ જે પરિસ્થિતિનું નિર્માણ છે એ ડ્યુ ટુ ભારતીય જનતા પાર્ટીના કારણે જ છે, અને એના કારણે જે પરિસ્થિતિ બની છે તો સામે મૌર્ય હોય કે પછી બીજા જે બી વિપક્ષના જે નેતાઓ છે એ આ કરે છે. પણ હું એવું ઈચ્છું છું કે ક્યારે પણ કોઈ પણ ધાર્મિક આસ્થાને ઠેસ ના પહોંચવી જોઈએ. એમાં મૌર્ય પ્રસાદ મૌર્ય હોય કે બીજા કોઈ પણ હોય, આ વસ્તુ બાબતથી હું એગ્રી નથી કરતો. મને એવું લાગે છે કે હુમલો કરવો જોઈએ, ભારતીય જનતા પાર્ટી પર કરવો જોઈએ.
આવી પછી જ આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી.
સો ટકાની વાત છે, સો ટકાની વાત છે, એમાં કોઈ બેમત નથી.
ઓકે હિરેનભાઈ, ક્યાંક સવાલ અત્યારે હાલ તો ભારતીય જનતા પાર્ટી ઉપર જ થઈ રહ્યા છે કે ના, અત્યારે હાલ જ્યારથી સત્તામાં આવ્યા ત્યારથી ક્યાંક મતોનું ધ્રુવીકરણને લઈને.
ભાઈ મેં કીધું કે કે કેશુભાઈ જે હતા એ સાડા ચાર હજાર કરોડ રૂપિયાનું દેવું Gujarat ને મૂકીને ગયા હતા, અને છેલ્લે જયારે મોદી સાહેબ ગયા ત્યારે દોઢ પોણા બે લાખ કરોડ તો અત્યારે તો સાડા ત્રણ કરોડ લાખ વટી ગયું છે. એટલે આ તો સ્થિતિ છે, અને છતાં આપણો ડંકો વાગેલો છે. તો પૂછો, કોટક સાહેબ જવાબ આપશે, અને અમે તો આશા રાખીએ કે ભારતીય જનતા પાર્ટીને જવાબ તો આપવો જ પડશે પ્રજાને, અમે તો પ્રજા છીએ.
બિલકુલ બિલકુલ જી હિરેનભાઈ,
આમાં છે ને તમને પ્રજા કેવા કે શું કેવું ખબર નથી, પણ હું તો પીસીઆર ને વિનંતી કરીશ કે બીજેપી વિરોધી, હિન્દુ વિરોધી એવા બે ટાઇટલ યાદ આવતા હતા એ છોડી દો. મને તો લાગે છે દાનિશભાઈ ક્યાંક ને ક્યાંક મુસ્લિમ વિરોધી છે. જે પ્રકારે મેં વાત કરી એમાં તમે જુઓ એકનાભાઈ, મેં વાત કરી હિન્દુઓની પણ વાત કરી, મુસ્લિમોની પણ વાત કરી, ભારતીય જનતા પાર્ટીની પણ વાત કરી અને તમામ રાજકીય પક્ષોની વિવેક બુદ્ધિ અંગે પણ વાત કરી, પરંતુ એમણે એક તરફ જ વાત કરવાની શરૂ રાખી અને પાછું કેવું મસ્ત વાત બોલ્યા એ તો ક્યાંક ને ક્યાંક ખરેખર ખડખડાટ હસી પડવા માટે દર્શકોને એક કારણ બની ગયું છે કે ભારતીય જનતા પાર્ટીએ કંઈ જ નથી કર્યું. એ કંઈ જ નથી કર્યું એની યાદી બહુ લાંબી છે, છતાં ચાર પાંચ વસ્તુ તો યાદ કરાવવી જ પડે. બંને સ્ટ્રાઇકો આપણે યાદ કરી લેવી પડશે, કલમ ત્રણસો સિત્તેર દૂર થઈ યાદ કરવી પડશે. આપ જે સમુદાયમાંથી આવો છો ત્યાં ફરીથી રિપીટ કરું છું કે એમાં ત્યાં ત્રણ તલાકની પ્રથા દૂર થઈ, અમાનુષી પ્રથા એ દૂર થઈ. એ સિવાયના અનેક નિર્ણયો Gujarat ને જે પ્રકારે આપણે ગ્રોથ એન્જિન બનાવીને આજે વિશ્વના ફલક ઉપર દેખાડી શકીએ છીએ, જે બના વાત મૂકી શકીએ છીએ, લોકો ભારત મોડલ ઉપર વાત કરે છે અત્યારે અને દાનિશભાઈને કશું દેખાતું નથી. એટલે અહીંયા પ્રોબ્લેમ એક જ છે કે જ્યાં જે ચશ્મા જેવા પહેરેલા છે એવા કલરનું દેખાય, ક્યાંક ને ક્યાંક દાનિશભાઈના ચશ્મા કાં તો ઇટાલિયન છે ને કાં તો હવે વધારે પડતા એ ઘેરા થઈ ગયા છે, એના કારણે જે પ્રકારની સ્થિતિ જોઈ રહ્યા છે. પરંતુ જ્યારે ચર્ચા આ પ્રકારની થતી હોય ત્યારે ખરેખર મુખ્ય લક્ષ્ય આપણું હોય છે કે રાજનીતિનું સ્વરૂપ કેવું છે. એ રાજનીતિના સ્વરૂપને બદલવાનું કામ માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીએ કર્યું છે અને એ રાજનીતિના સ્વરૂપને બદલી અને યજ્ઞભાઈ એક જ લાઈન સાંભળો સાંભળો સાંભળો, હું એક વસ્તુ સમજાવું.
આક્ષેપ ભારતીય જનતા પાર્ટી ઉપર જ થઈ રહ્યો છે હિરેનભાઈ.
આ પહેલા રાજનીતિ કઈ પ્રકાર થતી? જાતિ જ્ઞાતિની રાજનીતિ થતી હતી. એક સમય હતો ત્યારે ખરેખર લોકોમાં વિખવાદ પેદા કરવાની રાજનીતિ હતી. ભારતીય જનતા પાર્ટીમાં ખાસ કરીને નરેન્દ્રભાઈ મોદીએ જે પ્રકારે રાજનીતિ અને વિકાસની રાજનીતિ કરી દીધી એનું અનુકરણ બધા જ પક્ષોએ કરવું પડે છે અને એમાં જ્યાં નિષ્ફળ જાય છે ત્યાં એમની નિષ્ફળતા છે ચૂંટણીના પરિણામ સ્વરૂપે દેખાય છે. Gujarat ની જે વાત દાનિશભાઈ કરી રહ્યા હતા ત્યાં એકસો છપ્પન બેઠકો છે, એ બેઠકોમાં મતદાન કરવા વાળા જે કરોડો આપણા જે મતદારો છે, જેના Gujarat ના જ નાગરિકો છે, એમણે એ મત આપ્યા છે, એ બધાને કઈ જ ખબર નથી પડતી ને એમને કશો જ વિકાસ દેખાયો નથી એટલે મત આપ્યા છે. એવી વાત દાનિશભાઈ જે કરી રહ્યા છે. દર્શકો ખરેખર અત્યારે ટીવીમાં હાથ નાખીને આપણે આમને મળી શકે ને દાનિશભાઈને તો ખબર નહીં કેવા પ્રકારે આક્રોશ વ્યક્ત કરે.
દાનિશભાઈ,
જો જે આપણે હિરેનભાઈએ જે વાત કરી, દર્શકોની વાત કરી, તો હું તમને એમ કહેવા માંગુ છું કે આપણે વિકાસનો ડંકો જે આપણો વાગી ગયો છે ને એ બતાવું છું કે આપણે અહીંયા પરિસ્થિતિ એવી છે કે આપણે અમદાવાદના અંદર એક બ્રિજ છે, એ બ્રિજ તોડવા તોડી અને નવું નવું બનાવવાનું છે, આ પરિસ્થિતિ છે. બીજું છે એક નારોલનું બ્રિજ, ત્રીજું છે આપણે મોરબીનું બ્રિજ. તો હું તમને એમ કહું છું કે મોરબી ના બ્રિજમાં જે લોકો ગુજરી ગયા, જેમની આ રીતની અઘટિત એ થઈ ગઈ ત્યાં, તો તમે શું એવું કહેવા માંગો છો કે ભાઈ તો પણ અમે જીતી રહ્યા છે? તો મને લાગે છે કે અપવાદરૂપ છે હિરેનભાઈ. પ્રોબ્લેમ શું છે, મેં તમને એટલા માટે જ કીધું કે આપણને એ યાદ છે કે ભાઈ તમે સર્જિકલ સ્ટ્રાઇક ક્યાં કરી, પણ હું તમને એમ કહું છું કે બે બસો ચાર લાખ કરોડનો જે દેવો થયો છે, વ્યક્તિગત રીતે હું વાત કરું તો મારી ઉપર એક લાખ ચાલીસ હજાર રૂપિયાનો દેવું છે. હવે એક લાખ ચાલીસ હજાર રૂપિયા દેવા તો રોકડા તો મને મળ્યા જ નથી, પણ એ જો મારા ત્યાં વિકાસમાં વપરાયા હોય તો મારા ઘરની આજુબાજુ બી ક્યાં દેખાતું નથી. એટલે હું તો એમ કહું છું કે વ્યક્તિગત રીતે બધા એક લાખ ચાલીસ હજાર રૂપિયાનો હિસાબ બી માંગશે ને તો બી ભારતીય જનતા પાર્ટી પાસે નહીં હોય, કે દેશના પ્રધાનમંત્રી NarendraModi જી પાસે પણ નહીં હોય, કે હિરેનભાઈ પાસે પણ નહીં હોય. એનાથી આપણે આગળ વધીએ. આપણે ના ના દસ સેકન્ડ દસ સેકન્ડ દસ સેકન્ડ દસ સેકન્ડ
આંખ આંખના ડોક્ટર પાસે જવાની જરૂર છે, આજુબાજુ
દસ સેકન્ડ.
દસ સેકન્ડ દસ સેકન્ડ દસ સેકન્ડ દસ સેકન્ડ આપણે જે મોદી સાહેબની આપણે વાત કરી તો બે હજાર ચૌદમાં એમણે જે ડંકો વગાડ્યો હતો, એમણે કીધું હતું કે બે કરોડ રોજગાર શું મળી ગયા?
કઈ દેખાતું ન હોય તો.
પ્રશાંતભાઈ છે, દાનિશભાઈ અહીંયા છે, કદાચ તમે તો બીજેપીમાં છો એટલે તમને કદાચ એવું લાગતું હશે, પણ હું એમને પૂછવા માંગુ છું કે વીસ કરોડ, હા વીસ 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 કરોડ રોજગાર મળી ગયા હોય તો મને પણ ક્યાંક બતાવો તમે.
દસ સેકન્ડ થઈ ગઈ.
એટલે બીજા બે છોકરાઓ જો વિચાર રખડી ગયા છે તો આપણે વાત મૂકીએ આપની.
ઓકે હિરેનભાઈ, હિરેનભાઈ ખાલી દસ જ સેકન્ડ, ચલો ત્રીસ સેકન્ડ, ત્રીસ સેકન્ડ.
કોઈ સારા કોઈ સારા કોઈ સારા આંખના ડોક્ટરને બતાવવાની જરૂર છે. પેલી કાળી પટ્ટી બાંધી છે એ દૂર કરવાની જરૂર છે ને ઇટાલિયન ચશ્મા ઉતારવાની જરૂર છે. એમને ક્યાંય વિકાસ નથી દેખાતો.
હું ઇટલીનો નથી, હું એમ હું હું ઇટલીમાં નથી.
ખરેખર આજે એકસો છપ્પન બેઠકો ઉપર મતદાન કરવાવાળા નાગરિકો જેટલા છે એ નાગરિકોને પણ તમારી જેમ વિકાસ નહીં દેખાતો હોય અને એમનામાં જ એમણે મત આપી દીધા છે. ભારતીય જનતા પાર્ટીની ગાથા છે એ તમને પણ ખબર છે, જાણો છો, સ્વાભાવિક રીતે તમે સમજો છો. છતાં પણ જે પ્રકારના સુર ઉચ્ચારી રહ્યા છો અને જે પ્રકારની તમે માનસિકતા પ્રગટ કરી રહ્યા છો એ ખરેખર દુર્ભાગ્યપૂર્ણ છે. પરંતુ ભારતના મુસ્લિમો હોય, હિન્દુ હોય કે તમામ ભારતીયો હોય, એ તમામ ભારતીયો ભારત માટે અને ખાસ કરીને રામ મંદિર બની રહ્યો છે ત્યારે જય શ્રી રામનો નારો પ્રચંડ બુલંદીથી લગાવી રહ્યા છે.
Okay okay હિરેનભાઈ, હિરેનભાઈ. પ્રશાંતભાઈ, આ વિવાદિત નિવેદનો તો આપણે ક્યાંક ઘણા બધા જોયા છે, પણ આ હિન્દુ અને મુસ્લિમ જેટલા અત્યારે તો ધર્મને લઈને અત્યારે તો નિવેદનો એ કેટલા યોગ્ય?
એમાં એવું છે, ધર્મને લઈને એટલા માટે કે બીજેપી અને હિન્દુત્વ એ બે એકબીજાના સમાનાર્થી બની બેઠા છે અને એ રીતે બે લગભગ બે હજાર બે પછી અને આખા દેશવ્યાપી બે હજાર ચૌદ પછી હવે સામે અને પાછું એ વસ્તુ ઓવરઓલ દેશમાં સ્વીકારાયું. ભલે છત્રીસ ટકાના મતથી બીજેપી બે હજાર ઓગણીસમાં જીત્યું, પણ ધીરે ધીરે હિન્દુત્વનો મુદ્દો આખા દેશવ્યાપી છવાયેલો. હવે સામે વિરોધ પક્ષ પાસે સો ટકા કાઉન્ટર કરવાના હજાર મુદ્દા છે, પણ આ એક મુદ્દો એવો છે જે ત્રાજવામાં ઇમ્બેલેન્સ થઈ જાય છે, એટલે એને પહોંચી વળવા માટે અને પ્લસ લોકોને, કારણ કે હિન્દુત્વ જેમ આપણે કહીએ ને કે ભારતીય હિન્દુત્વ અને ભાજપીય હિન્દુત્વ, એ બંને વચ્ચેનું જે અંતર છે એ વિપક્ષ પહોંચી શકતું નથી. એટલા માટે એમને એવું લાગે છે વિપક્ષને પણ કે ક્યાંક આની ઉપર જો એટેક કરીએ અને પ્રજાનું માનસિકતા જો બદલી શકાય, એટલે આ એટેક એકબીજા પ્રત્યે ચાલુ રહ્યો છે. જેમ મુસ્લિમની વાત કરી, હિન્દુની પણ વાત કરી. હવે મને લાગે છે આનો કોઈ અંત નથી, આનું કોઈ નિરાકરણ નથી. જ્યાં સુધી જનતા મુદ્દા આધારિત વાત ન કરે અને જ્યાં સુધી રાજકીય પક્ષો પણ દેશવ્યાપી દેશ હિતની વાત ના કરે ત્યાં સુધી આનો અંત નથી, ચાલશે. અને જ્યાં સુધી મોદી સાહેબ છે ત્યાં સુધી ડેફિનેટલી હિન્દુત્વ ઉપર જ વાત ચાલશે. એના પછીની મને ખબર નથી એ પછી કયું ભાજપ આવે છે. અત્યારનું જે મોદી યુક્ત એટલે મોદી ભાજપ જે છે, જે વાત કરી કે ભાજપીય હિન્દુત્વ અને ભારતીય હિન્દુત્વ એ બે જે છવાયેલું રહે છે, એને એની અસર ડાયલ્યુટ થતા હજી થોડી વાર લાગશે. એટલે અત્યારે આનો કોઈ ઈલાજ નથી. હવે આ લોકો સમજતા બી નથી બંને છેડે. હું આજે બી એક જગ્યાએ કહેતો હતો કે India ગઠબંધન પાસે નો ડાઉટ એક સ્ટ્રેન્થ છે, એ લોકો યુનાઇટેડ થયા છે, પણ હજી બી તમે લોકો માટે શું મોદી કરતા અલગ શું લઈને આવશો? જો મોદી સાહેબ કંઈક આપી રહ્યા છે સિત્તેર ટકા એસી ટકા, તો તમે એવું શું નવું કે સારું લઈને આવશો તો લોકો તમને એટલીસ્ટ એવું સ્વીકારે કે આ રીતે મુદ્દા અને મેરિટ આધારિત વાત અને કંઈક નવું લઈને આવશો.
ઓકે,
એ હજી બહુ મોટો વેક્યુમ છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. પ્રશાંતભાઈ, હિરેનભાઈ અને દાનિશભાઈ, ત્રણ આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, હવે જોવાનું એ રહ્યું કે આ વિવાદિત નિવેદનો તો જે અત્યારે સામે આવી રહ્યા છે તે હવે ક્યારે રોકાશે અને તેને લઈને અત્યારે તો જાહેર જનતા હવે ક્યારે જાગૃત થશે, કારણ કે નિવેદનો તો અત્યારે તો ઘણા બધા જોવા મળતા હોય છે, પણ હવે નિવેદનોની સામે ક્યાંક અત્યારે જાહેર જનતાને પણ એટલું જ જો જાગૃત થવું બહુ જરૂરી છે. તો આજના Zero Hour કાર્યક્રમ આપશો. નમસ્કાર.